Good afternoon.
Good afternoon.
Amba Amba.
Amba Amba.
શું પૂછવા માંગો છો બોલો?
કાંઈ પૂછવા નથી માંગતા.
નહીં?
ના, જોયો તને બહાર જતા એટલે પછી શું પૂછે?
હમ
ત્યાં ભાઈ શૂટ કરવા જતા લાગે.
નવું લેપટોપનું હજુ ઉદ્ઘાટન નથી થયું ને, ઉદ્ઘાટન કરવા જાઉં છું.
હા હા, જા જા.
હમ ચાલો,
ગુડ લક.
આવજો.
આવજો.
બાય.
બાય.
અત્યારે વાગ્યા છે સાડા ચાર અને આપણે સુવાનું બંધ કરી દીધું છે. અહીંયા ટેબલ આવી ગયું છે મારું, એના ઉપર કામ કરવાનું. અને બાને કરવી છે મેથી, પણ પેલા ચા પી લે પછી.
હમ ના ના, મૂકી જ દે. નહીં, કાંઈ બહુ ઉતાવળામાં ન હોય.
આપણે તો જેવો હોય એવો પી લઈ, નહીં બા?
હા,
બાપુજીને જોઈ એક ઘૂંટડો ચા એક કપમાંથી બાળી બાળીને.
એવું નહીં, આપણે આખો કપ જોઈ બરે નહીં તો કાંઈ નહીં.
અહીંયા મૂક્યું છે મૂવી. બા મૂવી જોતા જોતા મેથી કરી દેશે. રહી છી તો રાજકોટમાં, પણ ટ્રાય કરી છે હવે કે બપોર ન સુઈ, નગર મને અડધી પોણી કલાક આમ સુવા જોઈએ, એક ઝોલો આવે ત્યાં લગી. પણ કામ થોડુંક વધારે છે એડિટિંગનું અને પ્રેક્ટિસ થાય ને એ બાને, એટલે સુવાને બે ત્રણ દિવસથી રજા આપી છે. હવે જોઈ કેટલા દિવસ સુધી ચાલે છે મારો આ નિયમ.
ચા પીવો છે એમ? કેમ આટલો ફૂલ પંખો?
બસ હમણાં થોડીક વાર ચા પી લો પછી બસ. ચા કરી દઉં ને જલ્દી પીવાય.
ના શું છે, કેટલા કેટલા કપડા લેશો તમે હવે? પૂર્ણ વિરામ આવતું જ નથી તમારામાં ક્યાંય.
તમે લઈ આવો છો ત્યારે?
મેં કે દિવસે નવા કપડા લીધા?
તું તો કાંઈ લેતી નથી.
હમણાં એક ગ્રીન વાળો સૂટ લીધો હતો.
કાંઈ નથી લેતી.
હા, મારે વેસ્ટર્ન વેર લેવાનું બાકી છે, એ તો કુર્તી લીધી હતી.
છે, જોઈ લ્યો, સાંભળી લ્યો હજી.
ટોપ લેવા જવા છે આપણે.
હમ જાજો વિડીયોમાં કોણ આવતું હોય છે? હા, તો એકને એક ટી શર્ટ કાયમ પહેરે રાખું.
તમે રોજ મારા વ્લોગ લ્યો છો, અમે કઈ એકને એક કપડા વ્લોગમાં આવી.
વાહ વાહ વાહ, સરસ.
બતાવો તો ખરી, પછી મૂકજો. નહીં, ખાલી એમને કલર
જા આખું કોડ્રોય ઉપર,
કોર સાઈડ જેવું
કોડ્રોય એકદમ રિલેક્સ ઓરેન્જ ટી શર્ટ.
સરસ છે.
આ જીન્સ છે, એની માથે શર્ટ.
અરે વાહ, ગુડ.
હજી પેન્ટ મારા ઓલા લેન્થ કરવા માટે દીધા છે. ટી શર્ટ છે આ, denim denim T shirt.
હમ denim, પાછું ડેનિમ લઈ આવ્યા.
આ બે ટી શર્ટ જ છે,
તમને મગજમાં ગ્રીન અને બ્લેક કલર બેસી ગયો છે?
પણ બીજા એ કઈ સારી પ્રિન્ટ જાજી આવતી જો, એટલે તો અલગ ઓરેન્જ કલર લઈ આવ્યો.
ઈ જો એની પાસે ગ્રીન કેટલા છે ને બ્લેક કેટલા, તમે ગમે એમાં જો ગ્રીન ને બ્લેક, ડાર્ક ગ્રીન અને બ્લેક,
અને વ્હાઈટ અને વ્હાઈટ
મગજમાં બેસી ગયા એ બે કલર.
વ્હાઈટ.
હમ આવું વ્હાઈટ આપણી પાસે છે તો ખરી.
આ બસ એ જ રીતનું છે. આ મને ગમી ગયું હતું ને અહીંયા આપણે જે ઓલા આલ્ફાબેટ,
કાંઈક તો જીવનમાં ડિફરન્સ લઈ આવો.
પણ ઈ પેટર્ન અલગ છે એમાં. બ્લેક
આ કોક જોવે તો બધા એમ લાગે એક સરખા જ કપડા એની પાસે.
બ્લેક. આ જો કેટલું પ્રીમિયમ છે.
આવું આપણી પાસે એક છે કે નહીં આવું જ, એમાં ઉપર ઓરેન્જ અને ગ્રીન પટ્ટી છે.
ગુસ્સી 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 ગુસ્સી.
આવું પૂરું.
હજી કેટલું કાઢું?
આને ઓછા કહેવાય?
તું કેસ પૂરું?
આખા વર્ષના આવી ગયા ને.
હા, તો
અરે નીચે રાખો ભાઈ, ટેગ કાપવા પડે પછી મૂકશું. અરે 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 રેવા, અરે મોજા છે.
અત્યારે ભલે હોય બધું જગ્યા એ બહાર રાખીને નડે એવું ન કરે. ટેગ કાપી અમુકમાં ઓલું કરી, ટેગ કાપી એનું અને શું કરવાનું, ઇસ્ત્રીમાં દેવાના.
આ કબાટ એ ટૂંક સમયમાં ઓછો પડશે.
મને ચિંતા એ છે કે હું ભવિષ્યમાં હમણાં મારે વજન ઉતારવાનું છે, એટલે શરીર ઉતરી જાય તો આ બધા કપડાં કોણ પહેરશે?
આ ડાયલોગ તમે વ્લોગમાં મારા ખ્યાલથી પાંચ વર્ષથી સાંભળતા હઈશો. ચલો વ્લોગ એડિટ કરવો છે ને,
બ્લોગ એડિટ કરવો છે, અપલોડ કરવો છે હિટ એન્ડ ડ્રાઈવમાં અત્યારે.
બહુ બધું કામ છે.
હવે આ બે જીન્સ સમજી લે, આ ફાટી ગયા નવે નવા, તો આવું તો કહેતા હોય તો કે ભાઈ હવે જે મારા જીન્સમાં પ્રોબ્લેમ આવી હોય એટલે આ પછી તરત હું લેવા ન ગયો, બીજા આ દેવાના જ નહીં કે ભાઈ આ હું બદલાવી દઈશ.
હા, એ બદલાવી દેશે ઈ.
સાંજનો નાસ્તો છે,
અમારે તો બપોરનું જમવાનું છે.
હા, મને છે ને હવે ખાલી પેટે હવે ઓલા ઉબકા પિત્ત ચડે કે શું કહેવાય, આમ ઓટકાર જેવું એસિડિટી.
એસિડિટીનું.
હા, એ ચા પીધી છે ને તો આવે ઓટકાર એના. હું થોડુંક ખાઈ લઈ.
એટલે રોટલી ન ખાધી ને એના ભાગની, પણ અત્યારે ભેળ ખાશે ને હવે રાત્રે રોટલી ખાશે.
બાજરાના ઢેબરા આજે સુનો
નો, ચાર જણાને જમવાનું. હું બાપુજી તો ઢેબરા ખાઈ નહીં તો કઈ કેમ બનાવે એના ઢેબરા હવે?
નહીં ખાવાના તમારે, અમારે તો ખાવાના.
ના, પુડલા બનાવી દઉં, પુડલા બનાવી દઉં,
એટલે અમે હું અમે હું બહાર ખાવા જઈ અને બહાર પૈસા દેતા એવા ઢેબરા ન મળે.
પુડલા બનાવી દઉં.
ઢેબરા
પણ તો રોટલી કોણ ખાશે પછી?
એ જોશું. અત્યારે મને આ તો ખાવા દે. કોઈ છોકરાઓ અવાજ નથી કરવાનો, અમે બ્લોગ ચાલુ કરી જઈએ. ઓકે, જવાબ નથી દેતા હોય કે હું મને કહેશ. હે,
હમ વાંચતા હોય ને.
મસ્તીના બૂડમાં જરાય નથી.
હમ અહીંયા બતાવો, બધું તે રેડી છે.
હમ ઓકે, આમાં કાંઈ નાખ્યું છે લોટમાં?
નહીં, કાંઈ જ નહીં, બધું બાકી છે નાખવાનું.
ખાલી ડોયો છે.
ખાલી ઘાટો ડોયો છે, એકદમ ઘાટો, કારણ કે આ મેથી આવે એટલે જે પતળું થાય ને.
ઓકે, ચાલો, ચણાનો લોટ છે, ડુંગળી છે, મરચાં છે, આદુ છે અને આ કોથમીર ને મેથી મિક્સ છે ને.
હમ કોથમીર મેથી મિક્સ.
અમે બનાવી છે ફુલવડા ભજીયા. હમ તેલ એકદમ આવી ગયું.
હજી તો મૂક્યું. આ બે પાણીએ ધોયેલી છે મેથી.
ઓકે, એ એ ઉભર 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 રીલ લઈ લઉં.
આદુ
ચાલો, કોથમીર મેથી નાખી દીધી, હવે આદુ.
આદુ કટકી ખાય, પણ આપણે ખમણીને નાખ્યું છે આ વખતે.
ઓકે, આવી ગઈ ડુંગળી, આવી ગયા મરચાં. બધું સરખી રીતે મિક્સ કરી લેવાનું છે.
પછી એવું લાગે કે ઢીલું કરવું પડે એમ છે તો કરવાનું.
ચાલો, સ્વાદ અનુસાર થોડુંક મીઠું ઉમેરશું. કેમ થોડુંક અલગ કાઢી છે?
સોડા નાખવો છે ને એટલે.
એટલે જેમ જેમ ઉતરતા જાય એમ એમ સોડા નાખતા જશું.
હમ
ઓકે,
આમાં પછી એડ કરવાનો સોડા.
જરૂર પૂરતો ટૂંકમાં સોડા ઉમેરવાના છે.
હમ
ચાલો, પહેલાં થોડુંક લીંબુ ઉમેર્યું, પછી થોડીક હિંગ.
હિંગ, ટાટા સોડા.
ઓકે, થોડુંક ગરમ તેલ.
બાના ભજીયા ઉતરી ગયા છે, ગરમ ગરમ ભજીયા ખાવાના ચાલુ થઈ ગયા છે. ખજૂરની ચટણી છે, અહીંયા ખાટી ચટણી છે, લસણ ચટણી હમણાં ઢીલી થાય છે, તો આ પાછળ ઉતરે છે. હમ શું થયું, કેમ રહ્યું?
બહુ જ મજા આવી પછી અમે.
ભજીયામાં તો ના ન જ હોય કોઈ દી. હા, એક ભજીયા ને એક મીઠાઈ.
હા,
હમ
જિંદગી ભગવાને દીધી છે, જીવી લેવી, ખાવા દે તે ભગવાન ખાવા દે ત્યાં સુધી.
જીવી લેવી, જીવી લેવી, જીવી લેવી, બધું દે જ છે ભગવાન, મજા જ કરવાની છે. આ જો
આ ગરમ.
ગરમ. હમ હાલો, હું થોડોક સીન લઈ લઉં, ભજીયા ઉતરે છે ઈ. લઈ લઉં ને? હમ આ ફુલવડા ઉતરવા માંડ્યા, બાજુમાં ફરાળી સૂપ બને છે. બોલો, કોમ્બિનેશન જુઓ તમે, વાહ, હેલ્ધી સૂપ બને છે ફરાળી અને અહીંયા ભજીયા બને છે.
તમારી માટે તો ભજીયા હેલ્ધી જ છે ને.
હે
ભજીયા ન ખાતો માંદો પડી જાય.
હમ શરીર એમ કે મંડ્યા, શું આવી ગયું? અરે અરે, ભજીયા લાવો, ભજીયા લાવો. ભાઈ મને બ્રેડ અથવા રોટલી જોયો. આ જો ભજીયા, બે ટાઈપની ચટણી અને રોટલી ગરમ ગરમ છે ફૂલ. કઈ વારનું હેલ્ધી સૂપ અહીંયા પીવાય છે અને વા સમજાવવામાં આવે છે કે તમે ચાખો ચાખો, બા કે સુગંધ બહુ સારી આવે છે, પણ ચાખવાની હજી સુધી હિંમત નથી કરતા. દે થોડુંક. હમ જો આ વિડીયો ચાલુ છે એની તાકાત જો.
થોડુંક જ દેજો બોરીને ખાવા.
હમ હમ શું ભજીયા સૂપમાં? ભજીયા સૂપમાં બોરીને ખાવા છે, વાહ.
દઉં ગરમ.
બસ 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 બસ.
બાપુજી તમે પાંચ મિનિટ રહીને આવી જ જાજો.
આની અંદર શું શું નાખ્યું છે?
સૂપમાં?
હમ
સૂપમાં એશ ગોર્ડ છે, પછી દૂધી છે, પછી બીટ છે, ટમેટું, ફોદીનો, કોથમીર અને શિમલા મરચું અને અડધું બટેટું.
એ એ એ કઈક કારીગરી ચાલુ કરી. એ ભજીયા માટે નાખ્યું. એ ગરમ છે બા, દાજી જાહો. નો લાગ્યું ગરમ? ગરમ નથી? સૂપ ને ભજીયા આમ જોઈ લ્યો, બાકી કારીગરી જો આમની.
બેનને દુઃખ ન થાય ને એટલે મારે તો એને ફોલો કરવી જ પડે.
કરવી જ પડે.
નકર પછી બેન તમને ફોલો ન કરે.
સરસ છે,
વાહ વાહ, ભજીયા ને સૂપનું જે કોમ્બિનેશન છે.
એ તમારે સ્ટાર્ટરમાં દેવાનું હતું સૂપ.
પણ એ વહેલા બે દીધું.
આનેથી તાકાત મળશે.
હમ વાહ ભાઈ ભાઈ,
तो आप भी अगर सासण जाने का प्लान कर रहे हो तो वीर वनवासों की विजिट जरूर कीजिएगा। જય બાપુજી, આપણે હિન્દીમાં ચાલુ કર્યું.
હિન્દીની અંદર હિન્દીમાં ચાલુ,
હિન્દી હિન્દી
પેલો પેલો વોઇસ માર્યો ને એટલે ટીવીમાં ચાલુ કરીને બતાવ્યું.
મેં બાપુજીને બતાવવા માટે હો.
હા, ખબર છે, ખબર છે મને.
ઇંગ્લિશમાં ચાલુ કરી દે.
જવાનું નથી તમારા હનુમાન ચાલીસા? આ બંધ તો કરો, તમે જાઓ છો તો.
બધું તાર આપણે ક્યાં જરૂર.
હમ હનુમાનજીના પાઠ હોય નીચે.
હું કોઈ અવાજ નથી આપતી ને, આનંદ જ આપે છે દર વખતે. અમે પેલી વાર.
એનો અવાજ સમજી લ્યો, ખાલી મારા ઉપર જ આવતો હતો ને, હવે લોકો સાંભળશે.
હા,
ઓલું ખાલી અવાજનો ઉપયોગ ખાલી રાડું પાડવામાં કરતી, બાજવામાં કરતી.
ન સાંભળવાનું પછી અવાજ કરતી પાંત્રીસ છે વાળા બીજા પાંત્રીસ વયા જાય બીજા. આ મોદી આવ્યો છે, ફોટો પડે.
છે મોદી ફોટા પાડે.
કોકની કમેન્ટ હતી બાપુજી કે મોદી હે તો સબ મુમકિન હે.
એમાં એવું છે કે શોર્ટનો અત્યારે જમાનો છે, એટલે ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ્સ મૂકતા હોય તો એક ટ્રાયલ માટે મેં કીધું ધીરે ધીરે રિયાને હું કંઈક સમજાવું, શીખવાડું. એટલે ક્લાસ તો એમના પૂરા થઈ ગયા છે, અત્યારે પ્રેક્ટિસ ને એ થોડું ઘણું કરે છે. અને આ રીતના શું છે કે વોઇસ એને ફર્સ્ટ ટાઈમ એને આપ્યો છે, એટલે પહેલી રીલ એને હિન્દીમાં ઈચ્છા હતી, હિન્દીમાં એને કરી એની રીતે. અને એટલે મેડમ જાજા ખુશ છે કે પહેલી વાર એમને વોઇસ આપ્યો છે ને રીલમાં. અને બીજું શું હતું? હા, ઇન્સ્ટાગ્રામમાં હજી ઘણા લોકો આપણને ફોલો ન કરતા હોય અને જે લોકો ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હોય તો Anand sata ઇન્સ્ટાગ્રામ ઉપર આપણું પેજ છે, રિયા સાતાનું પેજ છે, પરાગ સાતાનું છે. પરાગ સાતામાં ઇન ફ્યુચર હમણાં થોડાક સમયમાં રેસીપી રીલ્સ પણ શરૂ થઈ જશે. એ બધું ધીરે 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 થશે. આમ તમે જોવો ગ્રાફ તો થોડા ટાઈમમાં ધીરે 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 બધુંય ફેર થતો જાય છે, બધી ચેનલ ઉપર, બધા બધી વસ્તુમાં, કામમાં પણ ધીરે ધીરે થતું જાય છે. અને અત્યારે વાગ્યા છે રાતના સાડા નવ. મારો ફ્રેન્ડ છે જે અનંત, એ લોકો બે દિવસ પહેલાં અમેરિકાથી આવી ગયા છે કથામાંથી, અને આજે બધા ફ્રેન્ડ્સને બધાએ ભેગું થવાનું નક્કી કર્યું છે. બીજો એક ફ્રેન્ડ છે શ્રેય, એટલે બધા વિથ ફેમિલી હું ને રિયા અહીંથી જાય છે, બધા એમના વાઈફ જોડે કપલમાં ભેગા થાશું. એટલે બસ હવે ફ્રેશ થઈને તૈયાર થઈને નીકળીએ.
કર્યો છે.
તો મમ્મા જ કર્યો ને.
મમ્માએ જ કર્યો છે ને.
હમ.
એટલે મારે આવવાનું નથી હર્ષુ બંધ કરતું કહું છું કોને રેડી કર્યો? તો મમ્માએ જ કર્યો હોય ને મને.
મજા મજા હો ભાઈ.
ડેડી, તમે કેમ Anand ચાટુ ને સાતા સાહેબ બોલો?
તારા ઘણા નામ આવશે બેટા થોડાક ટાઈમ પછી.
વર્ષો.
પહોંચી ગયા છીએ ભાઈબંધની ઘરે. અમેરિકાથી રિટર્ન આવેલા, અત્યારે સોસાયટી મિટિંગમાં બેઠા છે. કેટલું બિઝી કામ છે જો.
આટલા ઉપર.
હા, અમેરિકા રિટર્ન વ્લોગ ચાલુ છે.
બસ કાંઈ નહીં, તો મજા છે. આજે બધા મિત્રો ભેગા થયા તો બેસીને આનંદ કરીએ, એમ વાતું ચીતું કરીએ.
કેવી મજા આવી તમને
બહુ મજા આવી.
એમ ને?
અમેરિકા એ અમેરિકા, એમાંય ન્યુયોર્ક, અને એમાંય પાછું મેનહેટન.
ઓહ ઓહ, શું કર્યું તમે ત્યાં?
બસ કાંઈ નહીં, સવારે કથા કરી, બપોર પછી ફ્રી ટાઈમમાં અમે ફર્યા.
વાહ રે વાહ,
મેનહેટન આખું રખડી નાખ્યું હાલી હાલીને ટેક્સીમાં,
વાહ રે વાહ, સરસ, વાહ વાહ.
અને આનંદ.
વાગ્યા છે રાતના બે ને હવે મેડમને લાગી ભૂખ, એટલે અમે લોકો આવ્યા છીએ સેન્ડવિચ ખાવા. હે, Okay, veg cheese.
હા, વેચી.
તમારી ક્યાં?
હવે ટોસ્ટ થાય ને એમાં વાર લાગે. હમ.
આજ કેટલા ટાઈમ પછી બધા ફ્રેન્ડ્સ આટલા વાગ્યા સુધી બહાર હતા. ટાઈમ ચાલો, આવી ગઈ છે અમારી મસાલા ટોસ્ટ. મેડમે બીજી ચીઝ ચીલીનો ઓર્ડર દઈ દીધો છે.
મેં દીધો કે તમે દીધો?
મેં પૂછ્યું તારે ખાવી છે? આની પેલાની ચીઝ વાળી ખાધી એટલે મેં જે તને સજેસ્ટ કરી તો તે અનાજ પડી. હમ
હવે કાચી સેન્ડવિચ ઘરની બહાર કોણ ખાય? શું સ્વાદ આવે છે એની અંદર.
ચીઝ ચીલી ખાઈને જો
લગભગ મેં દોઢ બે વર્ષે ખાધી ચીઝ ચીલી.
ખોટી થામાં ખોટી થામાં ક્યારેક તો ખાધી જઈશ.
પેલી ખવડાવી તમને.
ના ના, વચ્ચે ઘણી વાર ખાઈ લીધી છે ચીઝ.
તમને ચીઝ વાળી ખાવા જ નથી દેતા.
ઘરે મસાલા ટોસ્ટ કરે તો તારા હાટું બે ક્યુબ આવી ગઈ હોય છે. વાર્તા કર્મ જરાક.
હું બહારની ચીઝ ચીલી ખાઉં છું તમને. એમ થાય ચાય વેજ રાખો, ચાય વેજ રાખો.
શું?
ઉઠાશે નહીં સવારે.
કેમ?
ત્રણ વાગી ગયા.
તો શું છે?
હું જાગું છું કોઈ દિવસ ત્રણ વાગ્યા સુધી?
ઘણી નીંદર નો એક જાય.
મને દુનિયામાં સૌથી પ્રિય છે મારી નીંદર, સમજાણું?
બપોર પછી હોઈ જાજો કલાક હો.
બપોરે કાલ સુવું પડશે. જોયું ને બાપુજી કેટલા સ્માર્ટ છે, મારી જેમ. મારું કયું બધું માને. મેં કીધું તો ખુલ્લું રહે.
તું ઈ કે ઈ માનતી નથી.
હું બધું માનું છું.
આબરા કા ડાબરા હો ભાઈ, થઈ ગયો છે રિપેર. પોઝિટિવ જો પોઝિટિવ એનર્જી આવે છે.
બે.
ચાલો, હવે હું આ વિડીયોને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.